થોડા દિવસ પહેલા ભારતી ડિઝાઇનરમાંથી એવો મેસેજ આવેલો હતો કે તમારી પાસે Customer Calling માટે કોઈ AI agent હોય તો તમે અમને કહો. તો આજે આપણે તેનો લાઈવ ડેમો બતાવવા માટે આવી ગયા છીએ ભારતી ડિઝાઇનરમાં. કેમ છો દર્શનભાઈ? દર્શનભાઈ, તમારો મેસેજ આવ્યો હતો કે ભાઈ, Customer Calling માટે તમારી પાસે કઈ AI tools હોય તો કયો. તો આપણે તમારા માટે ખતરનાક AI agent લઈને આવ્યા છીએ. એ ટૂલનું નામ છે callintel.io, જે કોઈ પણ યુઝર ઇઝીલી એનું એક્સેસ મેળવી શકે છે અને યુઝ કરી શકે છે. આની અંદર તમારે શું કરવાનું છે? ખાલી માત્ર ને માત્ર કસ્ટમરની ડિટેલ્સ નાખી દેવાની છે અને તમારે કસ્ટમરને શું કોલ કરીને કહેવાનું છે એ ઓટોમેટિકલી કસ્ટમરને કોલ કરશે અને તમે જે ડિટેલ્સ નાખી હશે એ પૂછશે અને બદલામાં એને આન્સર મળશે.
એક લાઈવ ડેમો કરીને બતાવો.
ચાલો, આપણે જોઈએ લાઈવ ડેમો.
કલેક્શન તૈયાર છે. અને બુકિંગ કરાવવું ઈચ્છતા હો તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અને રૂબરૂ મળી શકો છો. અમારા શોરૂમમાં સવારે 11 વાગ્યાથી સાંજે 11 વાગ્યા સુધી આવી શકો છો.
કઈ કઈ જગ્યાએ છે તમારો શોરૂમ?
અમારા શોરૂમ મોટા વરાછા, હીરાબાગ, કતારગામ.
તમારી પ્રાઇસ રેન્જ ક્યાં સુધીની છે?
અમારી રેન્ટલ સર્વિસમાં જોધપુરી 1000 રૂપીઝમાં અને થ્રી પીસ સૂટ 1200 રૂપીઝમાં ઉપલબ્ધ છે.
એક નંબર છે હો બાકી આ.
મજા આવી ગઈ ને તમને?
મજા આવી ગઈ.
જો તમે આ કોલ એજન્ટનો યુઝ કરવા માંગતા હોય તો મને કોમેન્ટ કરો "કોલ એજન્ટ", હું તમને તેની લિંક શેર કરી આપીશ.